એક અજાણ્યા પુરુષ, ઉંમર વર્ષ આશરે 25થી 30 વર્ષ છે, જેઓની લાશ મળી આવી છે. લાશને ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં રાખવામાં આવેલ છે. આ પુરુષના ગળાના ભાગે સૂર્યનું ચિત્ર ત્રોફાવેલ છે. ગળાના ભાગે એક દોરી સાથે ગણેશજીનું તાવીજ બાંધેલ છે. જમણા હાથમાં બાવડાના ભાગે નાગ તથા ઝાડની ડાળી તેમજ પાંદડાનું ચિત્ર ત્રોફાવેલ છે. તેમજ જમણા હાથ ઉપર ફાઇવ સ્ટાર એટલે કે પાંચ તારા તેમજ ખોડિયાર માતાજીનું ચિત્ર તેમજ ક્રિષ્ના લખાવેલ છે. હાથના પંજા ઉપર ત્રિશૂળનું ચિત્ર છે, વીએસ ત્રોફાવેલ છે. તેમજ ડાબા હાથમાં બાવડા ઉપર ડ્રેગનનું ચિત્ર ત્રોફાવેલ છે અને તેમજ તેમના પરિવારજનોને જાણ કરવી અથવા તો પદ્ધર પોલીસ સ્ટેશનમાં જાણ કરવી.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.